નમસ્કાર મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર આ વર્ષે vijaya ekadashi 24 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. મિત્રો, ઘણા લોકો આ વ્રત ઉપવાસ તો કરે છે, પણ એમને આ વ્રત કરવાના નિયમો, જેમ કે આ વ્રતના ઉપવાસમાં શું ખાવું, ભગવાનની પૂજા કેવી રીતે કરવી, કયા ઉપાયો કરવા, આ દિવસે શું કરવું, શું ન કરવું, કઈ વસ્તુનું દાન કરવું, આ વ્રત કરવાથી કેવા પુણ્ય મળે છે, તેમજ આ વ્રતનું મહત્વ શું છે અને આ વ્રત કેમ કરવામાં આવે છે, તો મિત્રો, આ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને વિડીયોને એક લાઇક પણ કરી લેજો, કેમ કે તમારી એક લાઇક અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. તો સૌથી પહેલાં આપણે જાણીશું વ્રતના નિયમો. તો જુઓ, એકાદશીનો સૌથી મહત્વપૂર્ણ નિયમ છે કે આ દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. જો તમે વ્રત નથી રાખતા તો પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે ચોખાનું સેવન કરવાથી મોટામાં મોટું પાપ લાગે છે. આ દિવસે પીપળાના ઝાડને પણ નુકસાન ન પહોંચાડવું જોઈએ. પીપળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, એટલે એકાદશીના દિવસે પીપળાની પૂજા કરવાનું ખાસ મહત્વ હોય છે. એકાદશી ઉપર દાન કરવાનું મહત્વ છે અને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી જરૂરિયાતમંદ અને બ્રાહ્મણોને દાન અથવા ભોજન કરાવવું જોઈએ. તો હવે આપણે જાણીશું વિજયા એકાદશીના વ્રતની પૂજા વિધિ. જો તમે વિજયા એકાદશીનું વ્રત રાખવા માંગો છો તો તમારે વિધિ વિધાનથી પૂજા કે વ્રત કરવું જોઈએ. વિજયા એકાદશીના એક દિવસ પહેલાં તમારે એક વેદી બાંધવી જોઈએ અને તેના પર 7 અનાજ રાખવા જોઈએ. 7 અનાજમાં તમે અડદ, મગ, ઘઉં, જવ, ચોખા, તલ અને બાજરીનો સમાવેશ કરી શકો છો. આ પછી તેની ઉપર કળશની સ્થાપના કરો અને બીજા દિવસે એકાદશી તિથિએ સવારે સ્નાન કરીને ભગવાનની સામે વ્રત કરવાનો સંકલ્પ કરો. હવે કળશમાં પીપળ, આસોપાલવ, કેરી અને વડ મૂકો અને પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરો. ભગવાનની સામે ધૂપ, દીવો પ્રગટાવો અને તેમને ચંદન, ફળ, ફૂલ અને તુલસી અર્પિત કરો. આ દિવસે વ્રતની સાથે કથા વાંચવાનું પણ અનેરું મહત્વ છે. ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો અને રાત્રે ભજન, કીર્તન અને જાગરણ કરો. 12મા દિવસે એટલે કે બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવો અને દાન કરો. આ પછી તમે પારણના શુભ સમયે વ્રત ખોલી શકો છો. હવે જાણીશું વિજયા એકાદશીનું મહત્વ.
પન્ન અને સ્કંદ પુરાણમાં વિજયા એકાદશીનું વર્ણન મળે છે. જો કોઈ વ્યક્તિ પોતાના દુશ્મનોથી ઘેરાયેલો રહે છે તો પોતાના દુશ્મનોથી છુટકારો મેળવવા માટે વિજયા એકાદશીનું વ્રત રાખવું જોઈએ. વિજયા એકાદશીનું મહત્વ સાંભળવા અને વાંચવા માત્રથી લોકોના બધા જ પાપો ધોવાઈ જાય છે અને એમના આત્મબળમાં વધારો થાય છે. જે વ્યક્તિ વિજયા એકાદશીનું વ્રત રાખે છે એના શુભ કામોમાં વધારો થાય છે અને એને મનપસંદ ફળ મળે છે. એની સાથે જ એના દુઃખોનો પણ નાશ થાય છે. આ શુભ દિવસ ઉપર વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. vijaya ekadashi ઉપર ના દિવસે નિમ્ન કામ કરવા શુભ રહે છે. તમે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી એકાદશીનું વ્રત કે પૂજા કરો. ખાસ કરીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો. પન્ન પુરાણ જેવા મહાન ગ્રંથોથી વિજયા એકાદશીની મહિમા વિશે વાંચો અને સાંભળો. આ શુભ દિવસે ભગવાન પવિત્ર નામનો જપ કરવો જોઈએ. હવે જાણીશું vijaya ekadashi ઉપર શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. આ દિવસે કંઈક ખાસ નિયમોનું પાલન કરવું જરૂરી છે, જેમ કે જો સંભવ હોય તો અનાજનું સેવન એકાદશીના વ્રતમાં ન કરવું જોઈએ. નાના બાળકો, વૃદ્ધ અને રોગી વ્યક્તિને પણ વ્રત કરવાથી બચવું જોઈએ. કોઈ પણ એકાદશી ઉપર ભાત બનાવવા અને ખાવાથી બચવું જોઈએ. આ દિવસે ખોટું અને અશબ્દ ન બોલવા જોઈએ અને કોઈની નિંદા પણ ન કરવી જોઈએ. એકાદશીના દિવસે કોઈને પણ ખોટું કે દુઃખ લાગે એવું ન કરવું જોઈએ. એકાદશી ઉપર માંસ, દારૂ અને કોઈ પણ પ્રકારનો નશો કરવો ન જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. એકાદશી પર ગરીબ કે જરૂરિયાતમંદ લોકોને દાન કરવાનું ખૂબ જ મોટું મહત્વ છે. તો હવે આપણે જાણીશું એકાદશીના વ્રતમાં સાંજના સમયે શું ખાવું જોઈએ. vijaya ekadashi 2025નું વ્રત 24 કલાક માટે હોય છે અને આ વ્રતનું પારણ દ્વાદશી તારીખ ઉપર કરવામાં આવે છે. એકાદશી ઉપર સાંજના સમયે ફળ અને નારિયેલ, બટાકા, સાબુદાણા અને દૂધથી બનેલી વસ્તુઓ ખવાઈ શકો છો. સાંજના સમયે મીઠાનું સેવન કરવાથી બચવું જોઈએ. તમે એકાદશીના વ્રતમાં બદામ અને કાળી મિર્ચનો પ્રયોગ કરી શકો છો. હવે જાણીશું vijaya ekadashi વ્રત કરવાના શું લાભ થાય છે, એટલે કે કેવા પુણ્ય ફળ આપણને મળે છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા કે કોઈ પોતાના દુશ્મનો ઉપર વિજય મેળવવા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. વિધિ વિધાનથી આ દિવસે વ્રત કરવાથી જીવનના બધા જ શુભ ફળ મળે છે. vijaya ekadashi પર વિષ્ણુજીની ઉપાસના કે વ્રત કરવાથી વિજય મળે છે. આ વ્રત વ્યક્તિના જીવનમાં સફળતા લાવે છે. vijaya ekadashi પર પૂરી શ્રદ્ધાની સાથે વ્રત રાખવાથી વ્યક્તિને તેના જીવનના દરેક પાપોમાંથી મુક્તિ મળે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
આ પવિત્ર વ્રતને દિવસે ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરવામાં આવે છે કે કથા વાંચવામાં આવે છે. એનાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને જીવન જીવવાની શક્તિ મળે છે. વિજયા એકાદશીનું વ્રત રાખવાથી માનસિક શાંતિ મળે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ભગવાનની કૃપા હંમેશા આપણા ઉપર બની રહે છે. હવે જાણીશું વિજયા એકાદશી ઉપર જ્યોતિષી ઉપાયો વિશે. જો તમે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છતા હોય તો વિજયા એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને પીપળાના ઝાડને જળ ચડાવો અને પ્રાર્થના કરો. જે લોકો પોતાના કામોમાં સતત હારનો સામનો કરી રહ્યા છે તેમને વિજયા એકાદશીના દિવસે સવારે સ્નાન કર્યા પછી તેઓએ તેમના ઘરમાં ઉત્તર પૂર્વ ખૂણાને સારી રીતે સાફ કરવું જોઈએ, જ્યાં જવના દાણા ફેલાવી દેવું જોઈએ અને તેની ઉપર પાણીથી ભરેલું માટીનું વાસણ રાખવું જોઈએ અને તેમાં થોડું પાણી રેડવું જોઈએ. હવે કળશને ઢાંકીને તેના પર ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ અને વિધિ પ્રમાણે પૂજા કરવી જોઈએ. પૂજા પૂરી થયા પછી કળશની સાથે મૂર્તિની મંદિરમાં દાન કરી પૂજા સામગ્રીને વહેતા પાણીમાં તરતા મૂકવા જોઈએ. તમે તેની પીપળાના ઝાડ પાસે પણ રાખી શકો છો. આ ઉપાયોને અનુસરવાથી તમને તમારા કામોમાં સફળતા અવશ્ય મળે છે. જે લોકોનો ધંધો સારો નથી ચાલતો તેઓ વિજયા એકાદશીનું વ્રત કરી શકે છે. જો તમે વ્રત ના કરી શકો તો ખાલી ઉપવાસ કરી શકો છો અને ભગવાનનું મંત્રનો જપ પણ કરી શકો છો અથવા કથા પણ સાંભળી શકો છો. જો તમે કોઈ બાબતમાં મૂંઝવણ અનુભવતા હોય તો વિજયા એકાદશીનું વ્રત રાખો અને દૂધ, ધૂપ અને ચંદનથી ભગવાન વિષ્ણુની પૂજા કરો. પરંતુ જો તમે કોઈ કારણસર વ્રત નથી રાખી શકતા તો આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરો. આ ઉપાયો કરવાથી તમારા મનની તમામ મૂંઝવણો દૂર થઈ જાય છે. તો મિત્રો, આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને વિડીયોમાં જણાવેલી માહિતી તમે જો પ્રમાણે વ્રત કરો છો તો સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે છે. તો આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.